એણે ખેડૂતો ઉપર જુલમ ગુજાર્યો, લાઠીચાર્જ કર્યા, એના સેંકડો વાહનો ડિટેન કર્યા, વાહા ફાડી નાખ્યા, ટીયર ગેસના સેલ છોડ્યા, ઓલાએ હામા પથ્થર મારા કર્યા, તમારા વાહનો તોડી નાખ્યા, ડીએસપી નો હાથ ભાંગી નાખ્યો, બીજા પાંચ છ કર્મચારી police ગવાણા ડખે ચડી ગયા. એટલે હવે તમે પાછા એસી જણા ઉપર કેસ કર્યા, એને જેલમાં ઠાહી દેવો, અટકાયત તો અટકાયત, પણ પછી ઠાહી દેવો એટલે એનામાં ઓર વેર ભાવ જાગવાનો. હવે આ બધું જાડું થાય, નડશે ક્યાં? હમણાં ચૂંટણો આવવાનો ડિસેમ્બરમાં, ભૂકા નહીં કાઢી નાખે તમારા? તો તમારે એટલે કે ભારતીય જનતા પાર્ટીને એટલી બુદ્ધિ ન હોય, આપણે ઘરે મહેમાન આવવાના હોય ને તો આપણે આડોશ પાડોશમાં કોઈક અકોણો આડોશી પાડોશી હોય ને તોય કહે ભાઈ સાહેબ જાળવા જાજો, હું અમારી આબરૂ રાખજો, કોક આવે ત્યારે એ જાય પછી તમારે જે થાય એ કરી લેજો. ઉઘરાણી વાળાને આપણે બહારથી ના પાડી દઈએ કે હમણાં થોડાક દી જાળવા જાજો, મહેમાન જાય પછી વાત. તો આ તમારી માથે ચૂંટણી છે, તમને એટલી બુદ્ધિ ન હોવું જોઈએ. એક કોરથી naremdra modi ચાલીસ બેતાલીસ હજાર કરોડ રૂપિયાની યોજના જાહેર કરે કૃષિકારો માટે થઈને, અને એક કોર તમે હુડ કાઢો છો.